Halvad શહેરી વિસ્તારમાં આવેલા વિચારી તળાવ નજીક બાતમીના આધારે એસઓજીની ટીમ દ્વારા તપાસ હાથ ધરાતા સ્થળ પરથી 4 કિલો અને 490 ગ્રામ ગાંજાનો જથ્થો મળી આવ્યો હતો, જેથી કરીને પોલીસે 44,900નો ગાંજો તેમજ મોબાઈલ મળીને કુલ 50,900નો મુદ્દામાલ કબજે કર્યો હતો અને હાલમાં એક શખ્સની ધરપકડ કરીને તેની સામે હળવદ તાલુકા પોલીસ સ્ટેશન ખાતે એનડીપીએસ એક્ટ મુજબ ગુનો નોંધીને આગળની કાર્યવાહી હાથ ધરી હતી. મોરબી જિલ્લા એસઓજીની ટીમે વિચારી તલાવડી સામે રહેતા પ્રદીપભાઈ ઉર્ફે પ્રદ્યુમનના મકાનમાંથી ગાંજાનો જથ્થો હોવાની હકીકત મળી હતી. તેના આધારે પોલીસે ત્યાં રેડ કરી અને તેમના મકાનમાંથી 4 કિલો અને 490 ગ્રામ ગાંજાનો જથ્થો મળી આવ્યો હતો, જેથી કરીને 44,900નો કિંમતનો ગાંજો તેમજ 6,000 રૂપિયાની કિંમતનો એક મોબાઈલ ફોન એમ મળીને કુલ 50,900 રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો હતો. પોલીસે પ્રદીપભાઈ ઉર્ફે પ્રદ્યુમન ઉર્ફે પદુબાપુ ઈશ્વરભાઈ વૈષ્ણવની ધરપકડ કરી હતી અને તેની સામે હળવદ તાલુકા પોલીસ સ્ટેશન ખાતે એનડીપીએસ એક્ટ મુજબ ગુનો નોંધીને ધોરણસરની કાર્યવાહી હાથ ધરી છે.